જ્યારે એવું લાગે કે હવે મારા હાથમાં મારું ભાગ્ય નથી, ત્યારે તમારું ભાગ્ય હજાર હાથવાળાના ભરોસે છોડી દેજો. તે કોઈને નિરાશ નથી કરતો. સાહેબ, પરિવારનો હાથ પકડીને ચાલશો તો બહારના લોકોના પગ પકડવાની જરૂર ક્યારેય નહીં પડે. ક્યારેક આપણે હારી ગયા એવું લાગે, પણ દ્વારકાધીશ કહે છે કે મારી યોજના તારી કલ્પનાથી મોટી છે, જરા ધીરજ રાખ. સાહેબ, ભેગું કરેલું ભોગવી શકાશે કે નહીં એ તો ખબર નથી, પરંતુ ભેગું કરવા માટે કરેલા કર્મ તો ભોગવવા જ પડશે. રાહ જુઓ, બધાનું બદલાવું નિશ્ચિત છે. કોઈનું દિલ બદલશે, કોઈના દિવસો, તો કોઈનો સમય. સાહેબ, કોઈની સંગતથી તમારા વિચાર શુદ્ધ થવા લાગે તો એટલું સમજી લેજો કે તે વ્યક્તિ કોઈ સાધારણ નથી. આખી દુનિયામાં ફાફા મારવા કરતા મઢમાં બેઠેલી માની સામે બે મિનિટ બેસજો સાહેબ, વખત આવીને ઊભો રહેશે. સાહેબ, ભાગ્યમાં લખ્યું હોય તે ભોગવવું જ પડે છે. મનપસંદ તો બધું મળે છે, પરંતુ તેનો યોગ્ય સમય હોય ને ત્યારે. સાહેબ, રામાયણ અને ગીતાજીનો ટૂંકો સાર એ છે કે રામ કદી હસ્યા નથી અને કૃષ્ણ કદી રડ્યા નથી. ખુશ રહેવું હોય તો એક વાત જાણી લો, તમારા રડવાથી કોઈને ફરક પડતો નથી. ગમતું ખોયું છે એટલે આ દિલ રોયું છે. માણસ પલભરમાં કેવો રંગ બદલે છે એ તો મેં મારી નજરો નજર જોયું છે. સાહેબ, ઘરેથી નીકળીને ઘરે પાછું સુરક્ષિત પહોંચવું ને એ ભગવાનના આશીર્વાદ છે, પરંતુ તેને કોઈ ગણતું નથી. સાહેબ, અંદરથી જાગે ને એ જ સાચી સવાર. બાકી કુદરતના ક્રમ પ્રમાણે દરરોજ રાત્રિ પછી સવાર તો થાય જ છે. સાહેબ, જીવનમાં હંમેશા આ બે વાત યાદ રાખજો. આગળનું જોઈને ચાલજો અને પાછળનું ભૂલીને ચાલજો, ક્યારેય દુઃખી નહીં થાઓ.
સાહેબ, ધીરજ એક એવી સવારી છે જેના ઉપર બેઠેલા માનવીને ક્યારેય નીચે નથી પડવા દેતો, ના કોઈના પગમાં, ના કોઈની નજરમાં. સાહેબ, જીવનમાં કોઈનો બદલો લેવો નહીં, કારણ કે કર્મને સમય પર છોડી દો. કૃષ્ણનો ન્યાય સૌથી સચોટ હોય છે. સાહેબ, સમયને શક્તિ કોઈ દિવસ એવા વ્યક્તિ પાછળ ન બરબાદ કરતા જેના માટે ગમે એટલું કરવા છતાં પણ તમારા કરતા બીજા સારા લાગે. સાહેબ, પ્રેમ એ નથી જે એક ભૂલમાં સાથ છોડી દે, પ્રેમ તો એ છે જે હજારો ભૂલ સુધારીને પણ સાથ આપે. સાહેબ, અનમોલ સંસારમાં શ્રી કૃષ્ણ કહે છે કે ખોટું કરે એનું ટકતું નથી અને સાચું કરે ને એનું ક્યારે અટકતું નથી. સાહેબ, જ્યારે ઘરના નિર્ણય લેવા માટે બહારના લોકોની જરૂર પડે ને ત્યારે સમજી લેવું કે આપણો પરિવાર હવે બરબાદીના રસ્તે જઈ રહ્યો છે. સાહેબ, જીવનમાં યાદ રાખજો કે આ જીવન ત્યાં સુધી જ સહેલું છે જ્યાં સુધી માતા પિતાએ સંભાળીને રાખ્યા છે. શ્રી કૃષ્ણ કહે છે કે બદલો લેવાની જરૂર નથી, ધીરજ રાખો, જેવું કરશે તેવું જ ભોગવશે, બસ સમયની રાહ જુઓ. સાહેબ, જિંદગી વાંસળી જેવી છે, ભલે ને તેમાં ઘણા બધા કાણા હોય, જો વગાડતા આવડે ને તો સાતેય સૂર બરાબર વાગે. સાહેબ, આ અનમોલ સંસારમાં જ્યાં માન મળે ને ત્યાં પગ મૂકજો, બાકી અભિમાન તો અહીં દરેકને છે. હારવું જ પડે તો એ રીતે હારવું કે જીતનારને આજીવન અફસોસ રહી જાય. સાહેબ, ભાનમાં રહીને જૂઠું બોલવું અને કોઈ સાથે છળકપટ કરવું ને એનું નામ જ મહાપાપ છે. સાહેબ, કર્મને બદલો, કિસ્મતનું તો શું કહેવું, એ તો આ દ્વારકાનો નાથ બદલી નાખશે. સાહેબ, મા બાપને ભગવાન જેટલી ઇજ્જત આપજો, કેમ કે જેના મા બાપ નથી ને એમને જઈને પૂછો કેટલા સપનાઓ અધૂરા છે એમના વગર.
સાહેબ, આ સોનેરી સંસારમાં જિંદગીની યાત્રા ખૂબ જ વિચિત્ર છે. કશું જ લીધા વગર આવવાનું, દરેક વસ્તુ માટે લડવાનું અને અંતે જ બધું છોડીને જવાનું. સાહેબ, આ સંસારમાં ખુશી ખરીદી શકાતી નથી, પણ બનાવી તો શકાય છે. થોડો પ્રેમ, થોડું દયાળુપણું, બસ એટલું જ પૂરતું છે. સાહેબ, આ સંસારમાં જ્યારે કુદરતના તેડા આવે ને ત્યારે કોઈના છેડા કામ નથી આવતા. માટે જીવન એવું જીવો કે લોકો તમને યાદ કરે, ફરિયાદ નહીં. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી કાલે સવારે નવા વિડીયોમાં મળીશું. નમસ્કાર.